જય આદિવાસી, જય આદિવાસી. હલો, જોહાર બધાને. ઘણા સમયથી અવારનવાર આપણા વિસ્તારોમાં અનેક પ્રોજેક્ટો આવતા રહ્યા છે, પરંતુ હંમેશા આપણા વિસ્તારને ટાર્ગેટ કરવામાં આવ્યો છે, જેમાં હંમેશા લડાઈમાં અમને સાથ આપી છે. આપણા આદિવાસી વિસ્તાર હોય કે અન્ય વિસ્તાર હોય, દરેક જગ્યાએ સાથ આપી આપ્યો છે અને પાર તાપી રિવર લિંકની લડાઈમાં સોળ જેટલી રેલી કરીને સરકારને પણ ઘૂંટણીએ પાડી દીધી. એવા વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંતભાઈ પટેલ સાહેબ, ખેડૂતોની જે તમામ સંઘર્ષ સમિતિ, માન્ય કિશનભાઈ, તમામ આગેવાનો અને ખાસ કરીને ખેડૂત ભાઈઓ, વધુ વાત નથી કરવાનું, મારે તમને એટલું જ કહેવું છે, આપણે જગ્યા આપી છે, આપણે જગ્યા આપી છે. જાન દેંગે જમીન નહીં, જાન દેંગે જાન દેંગે. એ તાકાત રાખવી પડશે, કારણ કે આપણો વિસ્તાર પાંચમી અનુસૂચિ વિસ્તારમાં આવે છે અને હલો, આપણો વિસ્તાર પાંચમી અનુસૂચિ વિસ્તારમાં આવે છે. અમે જ્યારે હલો હલો અમે જ્યારે લોકસભાના ઇલેક્શનમાં અહીંયા આવ્યા હતા ત્યારે દુલસાડ ગામે મિટિંગ થઈ, ત્યારે પણ અમે જાહેર મંચ પરથી કીધેલું કે આપણા વિસ્તારમાંથી આ પ્રોજેક્ટ જાય છે, પરંતુ અમુક અમુક લોકો દ્વારા આપણને એમ કહેવામાં આવશે, કલેક્ટરે પણ કીધું હતું કે આવો કોઈ પ્રોજેક્ટ નથી, અનંતભાઈ છેતરે છે. અને અત્યારે પણ હું તમને કહીને જાઉં છું, અનંતભાઈ અહીંયા આવ્યા છે ને એટલે અમુક લોકો કહે છે કે અનંતભાઈ છેતરવા નીકળ્યા છે, પણ પાર તાપી રિવરની લડાઈ હતી ને ત્યારે બી અમને એવું જ કહેવામાં આવેલું કે અનંતભાઈ છેતરે છે અને સરકારના મંત્રીએ કીધેલું કે આવો કોઈ પ્રોજેક્ટ નથી. પછી સોળ જેટલી રેલી કરી અને મુખ્યમંત્રીએ પણ સુરત ખાતે આવીને એ પ્રોજેક્ટ રદ કરવો પડ્યો છે. એ તાકાત છે આખા સમાજની અને એક અનંતભાઈએ એક લડત ઊભી કરી, એટલે આમાં પણ આપણને છેતરવાની કોશિશ કરશે. પણ તમામ ખેડૂતોને વિનંતી, હક અને અધિકારની લડાઈ હોય ને ત્યાં લડી લેવાનું તાકાતથી, બાકી જમીન તો નહીં આપવાની. કારણ કે આજે તમે બે પૈસા માટે જમીન આપી દેશો, પણ આવનાર સમયમાં તમારી પરિવારનું શું, પાછલી પેઢીનું શું? જે પૈસા આવે એ તો વાપરીને પૂરા કરી જાય, પણ જમીન જમીન રહે ને તો આપણી પાછલી પેઢી પણ જીવી જાય. અને ઘણા લોકોને એવું હશે કે બુલેટ ટ્રેનમાં જે પૈસા મળે એટલે કરોડો રૂપિયા મળશે, એ વાત ભૂલી જજો. આ સરકાર ફક્ત ને ફક્ત લોલીપોપ આપે છે અને આમાં પણ આપણને લોલીપોપ આપશે, એટલે આવી ખોટી વાતમાં ભરમાતા નહીં પહેલા.
પાંચમી અનુસૂચિની તાકાત શું છે ઓળખજો બધા. આપણું રૂઢી ગામ સભા, પેશા એક મુજબ ગામ સભા કરો અને ગામે ગામ ઠરાવ કરીને સરકારને મોકલો. કોઈ બી અધિકારી આવે માપણી કરવા તો પહેલા એને ગામને હિમાડે જ રોકી દો, એને કહી દેવાનું ભાઈ અમારે ગ્રામ પંચાયતની પરમિશન છે કે, અને ના પાડે ની પરમિશન તો એને કહી દેવાનું જેવા એવો પાછો જા તો તારા ટાટિયા ભાંગી નાખું, એ કહેવાની તાકાત યુવાનોએ રાખવી પડે. બાકી જ્યાં પણ અન્યાય થાય ને તો યાદ કરજો, તાકાતથી લડીશું. જય આદિવાસી.
એની પહોળાઈ લગભગ હું અંદાજે એટલે કે ચોક્કસ એટલી જ થાય એવું ના કહું, પણ એક પાટામાં અગિયાર ફૂટ જેટલી જગા જાય તો વચ્ચે અગિયાર ફૂટ છોડવામાં આવે અને એની
કરેલી. અહીંના જ મંત્રી એમ કીધેલું કે અમે મોટા ડેમ નથી બનાવવાનો, તો મને એમ લાગે પાંચસો કરોડના પ્રોજેક્ટના ડેમ કઈ નાના નાના કે મોટા મોટા હોય. અહીંના જ મંત્રી એમ કીધેલું ગુમરાહ કરવાની વાત કરે છે અને ધરમપુરમાં મિટિંગ બી કરેલી એમણે. અને અહીંના જ એમ કીધેલું કે અમે કોઈને ઘૂસવા નહીં દેવું ધરમપુરમાં, ને આખું ધરમપુર ઘેરી લીધેલું અને સોળ જેટલી રેલી કરી, અટૈકા નથી. ભારતમાલા પ્રોજેક્ટની વાત અમારા વિસ્તારમાં થાય છે અને ભારતમાલા પ્રોજેક્ટમાં જેટલા પણ ગામો આવતા હતા એટલા બધા જ ગામોમાં અમે પેસા એક મુજબની તાલુકા મેજિસ્ટ્રેટને હાજર રાખીને મિટિંગ કરી કે અમારા ગામમાં કોઈ પણ માપણી કરવાની નથી અને કોઈ માપણી કરવા આવે એને અમે ઘૂસવા દેવાના નથી. મને એમ લાગે આ બાજુ ખૂટા દાટેલા અને નથી દાટેલાની વાત ચાલતી છે. ખૂટા દાટેલા છે કે નથી દાટેલા? બધાને તો ખબર હોય ને. કાપરિયામાં દાટેલા હોય ને તો આજે હાંજ સુધીમાં ખૂટા કાઢીને ફેંકી દો. કોઈ પૂછવા આવે તો એમ કહેવાનું અમારા આનંદભાઈએ ધારાસભ્યએ કીધેલું ખૂટા કાઢી નાખવાના, જે પણ કેસ કરવો હોય તો મારા પર કઈ કેસ કરવો. ને મને નવાઈ આપણા ખેડૂતો પર એવી લાગે છે કે બાજુના ગામનો કોઈ નાનો છોકરો હોય ને એ કેરી તોડવા તેને મારી મારીને પગ તોડી નાખે, પણ બહારથી આવીને હિન્દી ભાષી આવીને તમારે ત્યાં માપણી કરી જાય અને ખૂટો દાટી જાય અને તમે કેમ કઈ નહીં બોલે તે મને સમજ નથી પડતી. નેશનલ હાઈવે છપ્પનમાં રાણી ફળિયા ગામ છે, એમાં વિસ્તારમાંથી સૌથી વધારે જમીન જવાની હતી, ચરવી ગામથી વધારે જમીન જવાની હતી, ભીનાર ગામથી વધારે જમીન જવાની હતી. પીળા ખૂટા મારેલા હતા અને પીળા ખૂટા બધા કાઢીને નદીમાં ફેંકી દીધા. અમે અત્યારે બે વર્ષ થવાના કોઈ કંઈ બોલતું નથી. પણ જમીન કોની જાય છે? આપણી જાય છે. અને જમીન તમે લીધેલી કે બાપ દાદાએ આપેલી? તો તમારા છોકરાઓને જમીન આપવાના કે નહીં આપવાના? આપણને આપેલી આપણે એમને આપવાની ને. હા, તો આપણી જમીન બચાવવાનું કામ આપણું જ છે. બીજા ઉત્તમભાઈ પાકવાના નથી કે પારડીમાં જમીન અપાવી તો એવું મળવાની. આપણી જમીન સાચવવાનું કામ આપણું જ છે. તમે આ કિસ્સો લઈને હાઈકોર્ટમાં આવી જાઓ તો હાઈકોર્ટનો જજ શું કરે કે અત્યારે ત્યાં સામાજિક વાતાવરણ કેવું છે જોહે, ઇન્ટરનેટ પર જોશે, આ મીડિયાના મિત્રોએ લખેલું હશે તે જોશે, અને ઘણા કે આવું કંઈ થવાનું નથી. ઇલેક્શન પહેલા જીતુભાઈ બોલેલા અને કલેક્ટર સાહેબ, તત્કાલીન કલેક્ટર બી બોલેલા, આવી કોઈ યોજનાથી હવે ક્યાંથી આવી યોજના?
આવીને યોજના નવસારી જિલ્લામાં મારા ગામની બાજુમાંથી સિણધઈમાં પ્રવેશે છે એ યોજના. એવી રીતે તાપીના અંદર યુસુફભાઈ ગામિત લોકો આ લડત ચલાવે જ છે, તાના તેત્રીસ ગામો જવાના છે, ત્યાંથી રેલવે આવવાનું છે. એટલે આપણે ભૂસાવલ વાળી લાઈનમાંથી જઈએ પાલઘર સુધી લાઈન આવે એનો આપણે ખાસ વિરોધ કરવાનો છે. અને આ કઈ એક જ પ્રોજેક્ટ નથી, આના પછી પચાસ બીજા પ્રોજેક્ટ આવવાના જ છે આ વિસ્તારમાં. તમે ગુજરાતનો નકશો જુઓ, આપણો જે વિસ્તાર છે તે જુઓ તમે, ભરૂચ, નવસારી, તાપી જિલ્લો એ વિસ્તાર, તમે ડાંગ જિલ્લો એ જુઓ, હાઈવે છપ્પન ની ઉપર શું છે? દરિયો છે અને શહેરો છે. અહીંથી નીચે આપણે જે એટલે જંગલ છે, નેશનલ પાર્ક છે. વચ્ચેનો એરિયો કેટલો રહ્યો? ત્રીસ કિલોમીટરનો એરિયો રહ્યો પહોળાઈમાં. એ જ એરિયામાંથી કોરિડોર બધો જ જવાનો છે. ભગુભાઈ વાત કરી કે પાવર પ્રોજેક્ટ જવાના. પાવર પ્રોજેક્ટની એટલી મોટી જરૂરિયાત કેમ પડી? પાર તાપી નર્મદા રિવર લિંક જવાનું, નેરમાં પાણી જવાનું, એટલી મોટી જરૂર કેમ પડી? રેલવે ગુડ્સ ટ્રેન કેમ અહીંથી આવવાનું? કેમ અહીંથી એક્સપ્રેસ હાઈવે જવાનો? અહીંયા ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર આવવાની તૈયારી થાય છે, એના માટે જ આ પાવર પ્રોજેક્ટ એટલે જીઈબી લાઇટનો મોટો પ્રોજેક્ટ જાય છે. પાણીની ઘટ ન પડે એના માટે પાર તાપી નર્મદા યોજના જાય છે, નેશનલ હાઈવે જાય છે અહીંથી. આ નેશનલ હાઈવે પહોળો થઈને મોટી થવાની તજવીજ ચાલે છે. તેવી જ રીતે અહીં ઇન્ડસ્ટ્રી આવવાની પૂરેપૂરી તૈયારી થાય છે, એના માટે આપણે જાગૃત થવું પડે. એક ભાઈએ વાત કરેલી તેમ તમે એમ કે નવું ઘર બનાવો તો પહેલે શું કરે? તમે ઘરની શરૂઆત કરો તો શું કરે? બોર કરે ને, પાણીની વ્યવસ્થા કરે ને. આમણે પાણીની વ્યવસ્થા કરવાનું ચાલુ કરી દીધેલું. પછી એવું કરે, જીઈબીમાં જઈને મીટર લાવે ને, ટેમ્પરરી મીટર પેલું મૂક્યા પેલા આવે ને, લાઇટની જરૂર પડે ને, તો એ પાવર પ્રોજેક્ટ આવ્યો. પછી રસ્તો બની જાય, પછી રસ્તાની જરૂર પડે તો રસ્તો આવી ગયો. માલ સામાન લઈ જવા માટે ગુડ્સ ટ્રેનની જરૂર પડે તો ગુડ્સ ટ્રેનની તૈયારી કરતા છે. અહીં મોટી આપત્તિ આવવાની તૈયારી થાય છે, એના વિરોધમાં આપણે સૌએ ભેગા થવાની ખૂબ જરૂર છે. અને ચર્ચા વિચારણા તમે અહીંની રાકેશભાઈ સંઘર્ષ સમિતિ બનાવો, ચર્ચા વિચારણા કરો, જ્યાં પણ જવાનું હશે તે અમે આખી આ સ્ટેજ પર બેસેલા તમામ આગેવાનો જશું. ને આ કોઈ તમને કહે કે ખોટી વાત કરીને ગુમરાહ કરે છે, દિવ્ય ભાસ્કર એકદમ પ્રમાણિત પેપર છે, નેશનલ કક્ષાનું પેપર છે, એમાં આવેલો આખો વાત છે. તમે અમારી વાત જો કોઈ ખોટી લાગતી હોય તો તમે એના પર ઇન્ટરનેટ પર, ગૂગલ પર સર્ચ મારીને જોજો, તમને બધી વિગત મળશે. જ્યારે જાહેરનામું પડશે ત્યારે શું થશે તે બી તમને કહી દે. અત્યારે આપણે બધા સાથે છે. જાહેરનામું પડ્યું ને ફલધરાના ખાલી છવ્વીસ જણના ખેડૂતોના સર્વે નંબર આવે એટલે ભગુભાઈ છવ્વીસ જણા છૂટા ને આપણે બધા કામમાં.
એ કરવાની જરૂર નથી. કોઈ દિવસ પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટના ડાંગવાળા એમ નથી કીધું અમારા ગામમાંથી ક્યાંથી ડેમ બનવાનો છે, કઈ જગ્યાએ કયા સર્વે નંબર જવાની વાત નથી કરી. કોઈ દિવસ ધરમપુરના જંગલ વિસ્તારના લોકોએ વાત નથી, કોઈ દિવસ કપરાડાના લોકોએ વાત નથી કરી, તાપીના લોકોએ વાત નથી કરી, માંડવીના લોકોએ વાત નથી કરી, પરંતુ એ બધા જ સમાજની લડત, ખેડૂતની લડત, લોકોની લડત અને જમીન બચાવવા માટે નીકળી આવેલા. તો એ જ આપણે તૈયારી કરવાની છે. હમણે કોઈ ચૂંટણી આવતી નથી, એટલે અમે મત લેવા તો આવ્યા જ નથી, પરંતુ તમને સહયોગ આપવા માટે આવ્યા છે. અને ભાજપના મંત્રી કે આગેવાન બી આવતો હોય તો આપણે એને બેસાડવા માટે તૈયાર છે. મેં રાકેશભાઈને કીધું બધાને જ આમંત્રણ આપજો, કારણ કે કાલે પછી એવું થઈ જાય કે કિશનભાઈ તો ફલાણી પાર્ટીના, જયેન્દ્રભાઈ તો ફલાણી પાર્ટીના. આપણે પાર્ટીનો મત લેવા આવ્યા નથી, આપણે આપણી જમીન બચાવવા માટે આવ્યા છે. અને એ જમીન બચાવવા માટે આપણને સંવિધાનમાં પ્રાવધાન આપ્યા છે, પેસા એક્ટ આપી છે, અનુસૂચિ પાંચ પ્રમાણે રૂઢિ પ્રથા ગ્રામ સભાઓ પણ આપી છે. એ બધું જ કરીને આપણે આપણી જમીન બચાવી શકીએ. આપણે માત્ર એક જ લીટીનો ઠરાવ કરવાનો છે કે અમે અમારી જમીન આપવાના નથી. સરકાર સામે બાંય ચડાવશું તો જ સરકાર ઝૂકે. અને તમને બે ચાર દિવસમાં કોઈ મંત્રી બોલાવી લે, બધા જે આવેલા હોય તેને કે તમે સરપંચ, ડેપ્યુટી સરપંચ બધા આવો, તમને સમજાવી. પરંતુ આપણે આપણું ગામ બચાવવું હોય, આપણી જમીન બચાવવી હોય તો આની લડતના એંધાણ આપણે કરવા પડે. રાકેશભાઈ સંઘર્ષ સમિતિ બનાવે અને એની ટીમ જ્યારે પણ નક્કી કરે ત્યારે આપણે પ્રાંત અધિકારીને કે કલેક્ટરને આવેદનપત્ર આપી જ દેવાનું, જાહેરનામાની રાહ જોવાની નથી. જાહેરનામું એક વર્ષમાં આવે, ડીપીઆર બનાવશે અને પછી રદ બી એક વર્ષમાં કામગીરી નહીં ચાલશે તો રદ થઈ જશે. પણ આપણી સંઘર્ષ સમિતિ આપણે બનાવીને આપણી લડત કરવાની છે. અમે તમામ તમારી સાથે છે અને તમે અમારું સ્વાગત કર્યું એ બદલ સૌનો આભાર. સૌને જય આદિવાસી, જય જોહાર. નમસ્કાર. આજે ખાસ ફ્રેટ કોરિડોરના વિરોધમાં આપણે સૌ ફલધરા ખાતે ભેગા થયા છે, ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત આપણા સૌના આગેવાન અને માજી સાંસદ એવા કિશનભાઈ, આપણી વચ્ચે ઉપસ્થિત સીએમ સાહેબ, આપણી વચ્ચે ઉપસ્થિત ખેડૂત આગેવાન ભગુભાઈ, રવિભાઈ, રમેશભાઈ તેમજ સુભાષભાઈ, રાકેશભાઈ, ગોઈમાના આગેવાન જયંતિભાઈ, જયેન્દ્રભાઈ, કલ્પેશભાઈ, વાંકલથી આવેલા આગેવાન રાકેશભાઈ અને તમામ આગેવાન, પ્રેસ મીડિયાના મિત્રો તેમજ છેપની પણ જમીન જતા છે એવા અસરગ્રસ્તો. ભગુભાઈ જે વાત કરી એનાથી હું તદ્દન વિરોધ છું અને અસહમત છું.
ભગુભાઈ જે વાત કરી કે આપણે સરકારને ની સામે જીતી શકતા નથી, પરંતુ અમે શરૂઆતથી જ સરકારની સામે જીતતા છે અને વિરોધ પક્ષમાં રહીને. કારણ શું છે? આપણે પૈસા મળવાના એમ એકવાર કહી દીધું આપણા ખેડૂતોને એટલે બધી વાત પૂરી, અને પૈસા ઓછા મળે એટલે ભગવાન આપણને બધાને હોતા હોય ત્યારે આપણી પાસે કઈ રહેતું નથી. પાવર પાવર ગ્રીડની લડાઈ હોય, પાર તાપીની લડાઈ હોય, કસ્ટોડિયલ ડેથની લડાઈ હોય, ગોયમાની લડાઈ હોય, વાંકલની લડાઈ હોય કે કોઈ બી જગ્યાએ લડાઈ, એલએનટીની સામે બી અમે લડ્યા છે. એટલે કોઈની સામે લડવા વગર હથિયાર મૂકી દીધા તો આ સરકાર આપણને એક રૂપિયો આપવાની નથી. અત્યારે તમે છ હજાર રૂપિયા લેતા છે ને તેના સાત બારના નીચે હું લખેલું હોય તે તમને ખબર નહીં હશે, પણ આપણે સ્પેશિયલ વ્યક્તિ છે, શિડ્યુલ ટ્રાઇબમાં આવતા છે, શિડ્યુલ ટ્રાઇબ વિસ્તારમાંથી આવતા છે. અને તમે ફ્રેટ કોરિડોરની અત્યારે વાત કરો છે, અમે એક વર્ષ પહેલાથી રૂપેલથી મિટિંગ ચાલુ કરેલી છે. અમે અમારા ગ્રામ સભામાં પ્રમુખ સ્થાનેથી પેસા એક્ટ ઓગણીસો સત્તરની વાત કરતા હોય કે પેસા એક્ટ ઓગણીસો છન્નું ની વાત કરતા હોય, એનું ટાઇટલ મારીને અમે સંપૂર્ણપણે વિરોધ કર્યો છે. બીજી વાત કે ફલધરામાં હવે કાલથી શું થાય તે જોજો. કાલથી એવું થાય, મારી જમીન બચી જવાની, તારી નગીનભાઈ તારી જમીન જવાની એટલે તારે જ લડવા જવાનું. પણ નગીનભાઈને તો લગાવવાનું તો આખું ગામ ખાવા જાય જાય ને. નગીનભાઈને ત્યાં કોઈ અશુભ પ્રસંગ આખું ગામ રૂમાલ લઈને ત્યાં સંસાર સુધી જાય જાય ને. તો એક આપણા સગાવાળા, એક આપણા ભાઈ, એક આપણા ગામના પડોશી અને આપણી સાથે સાથે ભણેલા હોય, સાથે રમેલા હોય, એનું ખાધેલું હોય તો એને મદદ કરવા જવાનું હોય ત્યારે આપણો સમાજ દૂર જાય. એના માટે આપણે સૌ સંગઠન માટે અહીંયા ભેગા થયા છે. મને એવું નથી કે આ લડાઈ જીતવું તો જ લડવાનું કે આ લડાઈ હારવું તો જ લડવાનું, એવું નથી. આ લડવું તો જીતવું કરવાનું, બેમાંથી એક થાય. અને એના માટે આપણે ભેગા થયા. જે વળતર મળવાનું એની વાત પછી, પણ એકવાર ડીપીઆર બને, ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ, ત્યારે એમણે જે નગીન ભગુભાઈ જે વાત કરીને કે સોશિયલ ઓડિટ થાય કે સોશિયલ એન્વાયરમેન્ટની વાત થાય, એ તરત જ થશે. અહીંયા કેટલો વિરોધ છે તે થશે ને અહીંયા સરકારના આગેવાનો, મંત્રીઓ કે કોઈ પણ બીજા હોય, આ વિરોધ ઠારવા માટે બધું જ કરે. શરૂઆતમાં જ્યારે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટની વાત હતી ત્યારે મને પણ એક આગેવાને કીધું, પાંચ હજાર દસ હજાર કરોડનો પ્રોજેક્ટ અનંતભાઈ નહીં થાય બંધ, એમ કે તમે સમજે કેમ નહીં એમ. અને બધો બંધ થઈ ગયો. પછી મેં એમને પાછો મળ્યો તો આ ખબર નહીં એમ કે કેમ બંધ થયો તે સમજ નથી પડતી.
અહીંના જ મંત્રી, આ જ વિસ્તારના મંત્રી એવી જાહેરાત કરી કે આવો કોઈ પણ પ્રોજેક્ટ નથી. પણ નિર્મલાબેન સીતારમણે લગભગ પંદરમી ફેબ્રુઆરી એવું કીધેલું હતું કે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ આ બનવાનો છે, એના માટેની બજેટની ફાળવણી કરીએ છીએ. ત્યાર પછી અહીંના જ